જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આવો આવો બાપુ, આવો આવો. હાલો, ખાટલે ખાટલે. એ ગધાડા, તને કાંઈ ખબર પડે છે કે નહીં?
કા બાપુ?
એ બાપુના પગ કસરવા માંડાય, આમ નવરું ન બેહાય.
આ બાટિયા નથી દેખતો, આટલો બધો ઉતાવળો ક્યાં હતા?
એ મંગુડી, માફ કરી દીજે, એક બાપુ આયા છે ને દર્શને જાઉં.
<laughs> એ બાડિયા, તું કાયમ મોડો ને મોડો રહ્યો.
એ કા?
ઈ બાપુ બખર જંતર, એના હું બે ખર દર્શન કરી આવી.
એ મંગુડી, તો તારી ભૂલ થાય હે.
એ કા?
એ આ બાપુ ખખર ધેદાનંદ છે, ખખર ધેદાનંદ.
બાપુ ખખર દાદા?
એ હા, એ એના નામથી કામ થાય છે કામ.
કાન્યા ઈ ક્યાં આયા હે?
એ ઈ કનુ કાકાને ઘીરે. હાલો, માર મોડું થાય છે.
તો તો ઈ બાપુને દર્શન કરવા જોઈએ.
એ બેટા, આમ જો કોણ આવ્યું છે?
કોણ આવ્યું બાપુ? હાલ હાલ હાલ.
ખબર ન પડે ગુરુનો પગ ઝાલીમ? શેલા શેલા ભારે મોરો પડી ગયો.
બાપુ, મેં તમને ઓળખ્યા નહીં.
તારા ગુરુને ભૂલી ગયો?
હે?
તારા ગુરુને ભૂલી ગયો?
મારા ગુરુ?
હા, હું ગુરુ ખુખા ધનાનંદ.
બાપુ, બખર જંતર તમારા ગુરુ છે.
મારું બેટું, આ બખડ જંતર બાપુ મારા રોકો દીશે.
શું વિચાર કરે?
બાપુ, ઓળખી લીધા, ઓળખી લીધા. બેહો બેહો.
ગુરુ પડખે ખાટલે બેહાય એ તું બધું ભૂલી ગયો.
બેટા, તું લાવ્યો ને આ ઈનો ગુરુ છે.
પેલા આપણો આશ્રમ મૂકીને કેમ આવ્યો?
હે
આશ્રમ મૂકીને કેમ આવ્યો? કા જવાબ દે, જવાબ દે.
બાપુ, મારા સમાજ સેવા કરવી હતી અને આશ્રમમાં આશ્રમમાં સમાજ સેવા ન થાત એટલે હું નીકળી ગયો.
આ શું બોલે?
હા
હા બેટા,
શું હે બાપુ?
હા હેઠીનો બે ને સુનો દીકરો થાત.
મારો દીકરો આ ટકલો મારા પ્લાનની પથારી ફેરવશે.
તારે સમાજ સેવા કરવી છે ને, માંડ્યાના પગ કસરવા.
હે પણ ગુરુદેવ, હું બાપુ સૌ.
આમ થાની માનીનો બેઠીનો થાને
બાપુ, તમે એને આવો અનર્થ ન કરો, નકર મારા લગ્ન નહીં થાય.
કા નહીં થાય?
આ બાપુના નામથી કામ થાય બાપુ. અને આ બાપુ રહ્યા ને આખો શ્રાવણ મહિનો એ રહેવાના, બીજે ક્યાંય જમવા નથી જવાના, મારા ઘરે જમવાના હે.
આવા નેમ કેદું ના રાખવા માંડ્યો, આવા નેમ કેદું ના રાખવા માંડ્યો.
હે કાંઈ નહીં બાપુ, ખાવા હાટું આખું ગામ મને બહુ હેરાન કરતું હતું ને, એટલે મેં કીધું આ બહુ હડો દડો નહીં, આ એક ને એક ઘીરે રોકાઈ જાઉં.
તું મારો દીકરો આશ્રમ મૂકી અને માણાને ધૂતવા માંડ્યો. દીકરા આશ્રમમાં હાલ પાછો, ત્યાં તારી ખબર પડશે.
બાપુ, એક મહિનો તો મારા ઘેર પૂરો કરી લેવા દો.
એ તું સાની માની નો રે, તને ન ખબર પડે. એ હવે બેઠી નો થા અને બાપુ હાટુ ચા બનાય.
થોડીક જાજી બનાવજે અને હારે પાલ લીધી હોય ને તો લઈ લીજે.
ભાઈ
કા બાપુ?
હું હેઠી નો ભાઈ. છેલકા તું શા બનાય? હું કેવી સા પીવું છું તને ખબર છે ને?
ના બાપુ, એ તો મગજમાંથી નીકળી ગયું.
મારો દીકરો બધું ભૂલી ગયો, બધું. એ ખાંડ ઓછી રાખજે, મને ડાયાબિટીસ છે.
એ બાપુ, બધું યાદ આવી ગયું, બધું યાદ આવી ગયું.
有人。